નમસ્કાર મિત્રો, હું છું ઈશ્વર દેસાઈ. કેડી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર વિગતવાર. પશુપાલકોનું અહિત કરતા તંત્રના અધિકારીઓ, ફક્ત સરકારના દફતરે ચાલતું ખરવાસા પશુ સારવાર કેન્દ્ર. સુરત જિલ્લાના ચોર્યાસી તાલુકામાં પીપલોદ પશુ સારવાર કેન્દ્ર છેલ્લા પાંચ વર્ષથી ફક્ત દફતર પર જ. મળતી માહિતી અનુસાર સુરત જિલ્લાના ચોર્યાસી તાલુકામાં આવેલ સણિયા કણદેમાં પશુ ચિકિત્સાલય છેલ્લા પાંચ વર્ષથી બંધ છે અને ખરવાસા ગામમાં વર્ષોથી પશુ સારવાર કેન્દ્ર જ નથી. તો ખરવાસા ગામમાં તથા આજુબાજુના વિસ્તારમાં આજે વર્તમાન સમયમાં અંદાજે ચાર હજારથી પાંચ હજાર પશુઓનું પશુપાલન કરી રહ્યા છે પશુપાલકો. આ ખરવાસા ગામમાં વર્ષોથી પશુ સારવાર કેન્દ્ર નથી, તો આ ગામના પશુપાલકોને સરકારી યોજનાનો લાભ લેવાનો હક કેમ નહીં? આ ગામના પશુપાલકો વર્ષોથી સરકારી યોજનાઓ તથા પશુ સારવારથી વંચિત છે અને ખરવાસા ગામમાં પશુ સારવાર માટે ડ્રેવિસ હેડ, જેને ઘોડી કહેવામાં આવે છે, તે પણ નથી. તો તંત્રના અધિકારીઓ દ્વારા સરકારના દફતરે પશુ સારવાર કેન્દ્ર બતાવી પશુપાલકોનું અહિત કર કરાતું હોય તેવું જણાઈ રહ્યું છે. તો કયા દફ તો કયા આધારે, કયા અધિકારીઓએ ખરવાસા પશુ સારવાર કેન્દ્ર દફતરે ચડાવનાર તથા આ ગેરપ્રવૃત્તિને આજ દિન સુધી સાથ સહકાર આપનાર, પશુપાલકોનું અહિત કરનાર વિરુદ્ધ કોઈ કાર્યવાહી થશે ખરા? અને ચોર્યાસી તાલુકાના પીપલોદમાં છેલ્લા પાંચ વર્ષથી પશુ સારવાર કેન્દ્ર ફક્ત દફતર પર જ ચાલી રહ્યું છે, તો પશુ સારવાર કેન્દ્રની વ્યવસ્થા કરવાની જવાબદારી જિલ્લા પંચાયતના પશુપાલકના વડાની હોય છે. આજ દિન સુધી સુરત જિલ્લામાં નવા સ્થપાયેલા પશુ સારવાર કેન્દ્રો તથા પશુ દવાખાનાઓમાં છેલ્લા પાંચ વર્ષથી બેઠક વ્યવસ્થા કરી શક્યા નથી. જિલ્લા પંચાયત પશુપાલન ખાતાના વહીવટદાર કાર્યકુશળ જણાતા નથી. તો હવે આ પશુપાલકોની વેદના તંત્ર સાંભળશે ખરા? એ તો હવે આવનારા સમયમાં જોવાનું રહ્યું. ચાલો આપણે જોઈએ.
કિશોર.
હા, કિશોરભાઈ પટેલ.
કિશોર. જી, રાજપૂત.
રાજપૂત, ગામ ખરવાસા. તમે વર્ષોથી જ કરો છો એમના પશુપાલનનું? તો અહીંયા પશુ દવાખાનું બિલકુલ છે જ નહીં?
નહીં.
બિલકુલ નહીં.
એટલે હણિયામાં હતું, પણ તે બંધ થઈ ગયું.
બરાબર, અહીંયા નથી.
હમ.
તો આમ આમ જોવા જઈએ તો દવાખાનાની જરૂર તો ખરી કે નહીં અહીંયા?
હા, ખરી હવે.
એવું છે છે
ચારેક ગાય છે, ચારેક ભેંસ.
સરસ સરસ, હા, વાંધો નહીં.
પાણી પીએ.
હા, લાવો. તો તમારું નામ?
ગોપાલભાઈ નાનુભાઈ આહી.
આહિર, સરસ સરસ. તો આ ગામમાં, હું સુરતથી આવું, આ ગામમાં પશુ દવાખાનું છે?
છે જ ને.
પશુ દવાખાનું?
પશુ ડાક્ટર બોલાવે તો આવે, એ લોકોના કોઈ ઠેકાણા નહીં મળે.
હા હા, તો હું એ જ કહેવા માગું છું કે દવાખાનું તો અહીંયા નથી.
નથી.
કાગળ.
નાયક,
બરાબર. ગામ ખરવાસા.
ખરવાસા, તાલુકો ચોર્યાસી, જિલ્લા સુરત.
બરાબર. તો તમારા ગામમાં સરકારી દવાખાનું છે? પશુ દવાખાનું નથી?
ગામમાં નથી. સણિયા ગામમાં હતું તો ઘણા વર્ષથી આ બંધ થઈ ગયું ને ખંડેર પડેલું છે હાલતમાં.
હા, બરાબર.
ક્વાર્ટર ચોકડા
હવે આ ગામમાં, તમારા ગામમાં અંદાજે કેટલા પશુઓ હશે?
લગભગ ત્રણસો ચારસો પશુ તો ખરા, ગાય ભેંસ થઈને
ખરા. બરાબર. તો અત્યારે તમારે પશુ દવાખાનાની જરૂર તો ખરી?
ખરી જ ને.
બરાબર.
અમારે ડેરી મારફતે લાવવું પડે છે. સુમુલમાં ને એમાં દૂધ ભરીએ ત્યાંથી ડૉક્ટર બોલાવવો પડે, ગમે ત્યારે આવે નહીં આવે એવું બધું,
હા હા, બરાબર. રેગ્યુલર નહીં નથી આવતા.
રેગ્યુલર નહીં આવે.
હા, એટલે તમારે સરકારી દવાખાનાની જરૂર તો છે જ.
જરૂર તો છે જ.
બરાબર.
અને દવાખાનાની સાથે ઈડ ને બધું હોય તો પ્રાણીને ફાયદો પડે અંદર આપણે
હા, બીજા પણ સર હા, બીજા સરકારી લાભો પણ મળતા રહે.
મળે એમ,
બરાબર. એવો કોઈ લાભ તમને મળતા જ નથી.
મળતા જ નથી.
બરાબર.
ને ચોખ્ખું નહીં મળે અંદર, જે આપણે પેલું આવે ને હેડ
હા, એ હા હા એડ પણ નથી અહીંયા ગામમાં.
નથી. હા.
બરાબર, સરસ.